નમસ્કાર ખેડૂત મિત્રો, હું યોગેશ પ્રજાપતિ, પારિધ ફર્ટિકલ્સ પ્રાઇવેટ લિમિટેડ વતીથી. અત્યારે આપણે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકો, ગુણાતીતપુર ગામની અંદર એક મગફળીની પ્લોટની અંદર વિઝિટમાં આવ્યા છીએ. તો ગુણાતીતપુર ગામના દિલીપભાઈ છાભૈયા એ પ્રગતિશીલ ખેડૂત કે જે એમને આપણું પારિધ કંપનીનું સિઝલર, ઓનિસ્ટા સિઝલરનો મગફળીની અંદર ઉપયોગ કર્યો હતો આજથી 10 દિવસ પહેલા. તો દિલીપભાઈ, જે તમે આ મગફળીમાં 10 દિવસ પહેલા જે સિઝલરનો ઉપયોગ કર્યો હતો, તો સિઝલરનો ઉપયોગ કર્યા પછી તમને અત્યારે રિઝલ્ટમાં કેવું લાગે છે?
રિઝલ્ટમાં બહુ સારું લાગે છે અને મગફળી પૂરા એક કલર જેવી લાગે છે અમને અત્યારે, ને બેસ્ટ રિઝલ્ટ જ મળ્યું છે આના ઉપર, પ્રોડક્ટ ઉપર.
એટલે બેસ્ટ રિઝલ્ટ એટલે એક કલર જેવી લાગે છે. બીજું કઈ આમ તફાવતમાં બીજું કઈ અધર ખાતર દીધું હતું તમે?
ના, અધર ખાતર હજી કાંઈ આપ્યું નથી.
બરાબર. તો આપ ખેડૂત મિત્રો આ આખો પ્લોટ જોઈ શકો છો કે જે 1.5 લીટર પ્રમાણે દીધું હતું ને?
હા, 1.5
1.5 લીટર પ્રમાણે એકરે દીધું હતું. બહુ સારા પ્રમાણમાં રિઝલ્ટ મળ્યા છે. વિશેષમાં બીજું નિલેશભાઈ, તમારું શું કેવું થાય છે?
મારું કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે આપણે પારિધ કંપનીનું સિઝલર છે એના પરિણામ બહુ સારા છે અને સમજી લો ને કે આપણે શિવ એગ્રોમાંથી ઘણા ખેડૂતો પણ એનો ઉપયોગ કરે છે અને આ પ્રોડક્ટ એક ઉપયોગ કર્યા જેવી ખરી, બહુ સારા એવા પરિણામ ખેડૂતોને મળે છે. તો મારી એવી ભલામણ છે કે બધા જ ખેડૂતો મોસ્ટ ઓફ આનો ઉપયોગ કરે એવી આશા છે.
ઓકે, દિલીપભાઈ, બીજા ખેડૂત મિત્રને ભલામણ કરવી હોય તો કરી શકાય?
ના, ચોક્કસ કરી અપાય. કે પ્રોડક્ટ સારું છે ને રિઝલ્ટ પણ મળે છે.
તો જરાક
મેં બે પ્લોટ ઉપર યુઝ કરેલું છે અને બે પ્લોટ ઉપર સેમ રિઝલ્ટ મને મળ્યા છે.
બરાબર. તો જરાક એક તમારો મોબાઈલ નંબર ખેડૂત મિત્રોને બોલજો ને.
99794 25118.
તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે જે આ ટોટલ પ્લોટમાં સિઝલરનો ઉપયોગ કર્યો છે દિલીપભાઈ છાભૈયા, ગુણાતીતપુર ગામ, અને બહુ સારા પ્રમાણમાં રિઝલ્ટ મળ્યા છે એમને. તો આપ પણ ઉપયોગ. દિલીપભાઈ, જે તમે આ 10 દિવસ પહેલા સિઝલરનો ઉપયોગ કર્યો, એના પહેલા મગફળી જરાક તમારી પીરાશ જેવી હતી, તો એમાં તમે કંઈક પૂરક ખાતર તરીકે નીચે યુરિયા કે તો ઉપર ફેરસનો કે એવો સ્પ્રે કર્યો હતો?
નીચે યુરિયા પણ નથી આપ્યું ને ફેરસની મારી પ્લાનિંગ હાલતી હતી ને તમે ફિલ્ડ ઉપર આવ્યા ને તમે જરાક સજેશન કર્યું તો એ પ્રોડક્ટ આપણે યુઝ કરીને તો અત્યારે 10 દિવસ પછી આપણે રિઝલ્ટ જોઈ છીએ એનું, તો એક રંગી મારે ભૂતળી દેખાય છે અને ફેરસની પણ જરૂર ના પડી.
તો આપ જોઈ શકો છો કે કોઈ પણ પ્રકારનો પૂરક ખાતરનો ઉપયોગ નથી કર્યો, ઉપરથી કોઈ પણ પ્રકારનો છંટકાવ નથી કર્યો, બહુ સારા પ્રમાણમાં સિઝનલના રિઝલ્ટ મળ્યા છે. તો દરેક ખેડૂત મિત્રને મારી ભલામણ છે કે મગફળીની અંદર એકવાર એકરે 1થી 1.5 લીટર મગફળીની અંદર આપો તો બહુ સારા પ્રમાણમાં રિઝલ્ટ મળશે.